સૂર્ય પુષ્ય નક્ષત્રમાં આવે છે, વાહન મોર છે. આ નક્ષત્રનું પાણી કૃષિ પાકો માટે સારું ગણાય છે. જ્યાં જ્યાં વરાપ થઈ છે અને જ્યાં જળભરાવ થવાનો નથી ત્યાં કૃષિ પાકો ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને તારીખ બાવીસ ત્રેવીસ જુલાઈ સુધીમાં તો લગભગ કચ્છના કેટલાક ભાગો, રાજકોટના કેટલાક ભાગો અને ખાસ કરીને બનાસકાંઠાના ભાગો, સુઈ ગામના ભાગો અને સાંતલપુર વગેરે ભાગો તેમજ લગભગ બનાસકાંઠા ઉપરાંત કોઈ કોઈ મહેસાણાના ભાગો અને અરવલ્લીના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તે તે પછી પણ અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. અમદાવાદમાં તો આજથી જ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે, પણ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તારીખ છવ્વીસથી ત્રીસમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. પણ આ આ રાઉન્ડના કારણે લગભગ પૂર્વીય ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, મહીસાગરના ભાગો અને અરવલ્લીના ભાગો, સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદનું પાણી કૃષિ પાકો માટે સારું ગણાશે, પરંતુ ઘણા ભાગમાં વરાપ જ નથી થઈ. વરાપ થાય તો સારું, પરંતુ આ આ જે વરસાદ જે છે, જ્યાં વરાપ થઈ છે અને જ્યાં જળ ભરાવ થવાનો નથી ત્યાં કૃષિ પાકો માટે વરસાદ સારો રહેવાની શક્યતા રહેશે. પરંતુ જ્યારે તારીખ લગભગ છવ્વીસ તારીખથી, એટલે આમ જોવા જઈએ તો ત્રેવીસ તારીખથી ત્રેવીસ તારીખથી ઓગણત્રીસ તારીખમાં હજુ કેટલાક ભાગમાં વરાપ થઈ નથી, ત્યાં પાછું વરસાદનું મોકાણ શરૂ થઈ જશે. એટલે આ ભાગોમાં વરસાદનું પાણી સારું હોવા છતાં ખેડૂત ભાઈઓ આ વરસાદના પાણીનો ઉપયોગ સારું કરી શકે નહીં. ઓગસ્ટ માસ પણ કેટલાક ભાગમાં ભારે વરસાદ લઈને આવી રહ્યો છે.
નમસ્કાર મિત્રો, અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ભારે આગાહી કરી છે. ગુજરાત રાજ્યમાં હજુ ક્યાં પડશે ભારે વરસાદ અને કઈ તારીખે પડશે વરસાદ તે નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે. તો મિત્રો, તમારે અચૂક વિડીયો જોવાનું રહેશે. તો મિત્રો, હું છું બનાસકાંઠાથી અને મારું નામ છે ઠાકોર રાહુલ કુમાર. આપણે કરવા જઈ રહ્યા છીએ અંબાલાલ પટેલની કરેલી નવી આગાહી. તો અંબાલાલ પટેલના આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં અને અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈ ભારે આગાહી કરી છે. ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. તેઓ વધુમાં જણાવી રહ્યા છે કે જુલાઈના છેલ્લા સપ્તાહમાં ધોધમાર વરસાદ પડશે અને ઓગસ્ટ મહિનામાં શરૂઆતમાં આખું ગુજરાત જળબંબાકાર બનશે.
ખાસ કરીને રાજ્યના પૂર્વીય ભાગોમાં વરસાદની સ્થિતિ વધારે રહેશે. મધ્યપ્રદેશના એડજોઇનિંગ ભાગમાં વરસાદની સ્થિતિ સારી રહેશે અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. આ જુલાઈના ચોથું સપ્તાહ ચોથું સપ્તાહ અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં મુસળધાર વરસાદ થવાની કેટલાક ભાગમાં શક્યતા છે. લગભગ દસમી ઓગસ્ટ સુધીમાં તાપી નદીનું જળસ્તર જળસ્તર પણ વધવાની શક્યતા છે. એટલે હવે ધીરે ધીરે સિસ્ટમ બની રહી છે અને આ મજબૂત સિસ્ટમો કારણે વરસાદ આવશે.